ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ અગિયાર, વિષય મનોવિજ્ઞાન, જેમાં આજે આપણે જે પ્રકરણ સાત છે, ભાષા અને પ્રત્યાયન, જેમાં આગળ આપણે પ્રત્યાયનમાં પ્રત્યાયનમાં આવતા અવરોધ અને કૌશલ્ય વિશે આપણે માહિતી મેળવી. હવે આપણે પ્રેષક અને ગ્રાહક, તો એ બંનેમાં કયા કૌશલ્ય હોવા જોઈએ તો પ્રત્યાયન યોગ્ય રીતે થાય, તો તેના વિશે આજે આપણે માહિતી મેળવશું. તો સૌપ્રથમ આપણે પ્રેષકનું કૌશલ્ય શું હોવા જોઈએ, કે એને કૌશલ્ય કઈ રીતે વિકસાવવા જોઈએ, તો એના માટે આપણે સૂચનો છે જેનો ઉપયોગી બને તો તેના વિશે આપણે સમજૂતી મેળવીએ. તો પહેલાં આપણે પ્રેષકનું કૌશલ્ય જોઈએ. તો કે છે કૌશલ્ય વિકસાવવા માટે નીચેની સૂચનાઓ કે છે ઉપયોગી બને છે. કોના માટે? તો કે પ્રેષક માટે. પહેલું છે કે સંદેશો આપવાના ધ્યેયો નક્કી કરો. હવે કે છે કે જે પ્રેષક છે, જે બોલનાર વ્યક્તિ છે, તો કહે છે કે એ બોલનાર વ્યક્તિ છે તો એને પોતે સંદેશો આપવાનો છે, તો એના પહેલાં ધ્યેયો નક્કી કરવા જોઈએ, એને હેતુઓ નક્કી કરવા જોઈએ કે ભાઈ એ શા માટે સંદેશો આપવાનો છે, પાછળ એના કયો કયો હેતુ રહેલો છે. તો એ હેતુઓ છે, ધ્યેયો છે એના, એના કોઈ પણ પોતે સંદેશો આપે છે તો એના માટેના ધ્યેયો પોતાના નક્કી હોવા જોઈએ કે વ્યક્તિ સામે જે દાખલા તરીકે જે ગ્રાહક છે, જે ઝીલનાર વ્યક્તિ છે, તો કે ભાઈ જે હું સંદેશો આપવા માગું છું એ એ સમજી શકે, એ એ અમલમાં લાવી શકે, એના જીવનમાં એના કામ, આ બધા અમુક ધ્યેયો હોય તો કંઈ નક્કી કરવા જોઈએ. બીજું છે કે સામાન્ય વ્યક્તિને સમજાય એ રીતે સંદેશાને સ્પષ્ટ બનાવ બનાવો, બરોબર. બીજું છે કે પ્રેષક છે તો કે એને પોતાને સંદેશો છે એને એટલી સ્પષ્ટ રીતે બનાવાય કે સામાન્ય વ્યક્તિ હોય એ સરળતાથી તમે સંદેશો જે આપવા માગો છો એ સામેવાળી વ્યક્તિ છે એ સમજી શકે, તો એના માટે એ સંદેશો છે એને સ્પષ્ટ બનાવવો જોઈએ. ત્રીજું છે કે સંદેશો ઝીલનાર વ્યક્તિને ઓળખો. તેમની વય, જાતિ, કેળવણીની કક્ષા વગેરેને ધ્યાનમાં લઈ અને તે મુજબ કે છે સંદેશાની વિગત નક્કી કરો. હવે એના પછી કહે છે કે સંદેશો ઝીલનાર વ્યક્તિ છે, એટલે જેને સામે સંદેશો જે વ્યક્તિને આપવાનો છે એ ઝીલનાર, જે સાંભળનાર વ્યક્તિ છે, તો કે વ્યક્તિને ઓળખવું પડે કે ભાઈ એ વ્યક્તિ છે એ કઈ, એની ઉંમર શું છે, એ કઈ જાતિનો છે અને એ કેળવણી પોતે કેટલું શીખેલો છે, એનામાં કેટલું આવડે છે, એનામાં કેટલી ક્ષમતા છે કેળવ, તો આવી બધી બાબતો ધ્યાનમાં લઈ અને એ મુજબ કે છે સંગીત સંદેશાની વિગત નક્કી કરવી જોઈએ. જેમ કે હવે નાનું બાળક હોય તો એને એની એની રીતે સમજાવવી જોઈએ અને મોટું વ્યક્તિ હોય તો એને એ રીતે સમજાવવું જોઈએ. એટલે આવી રીતે વય છે, પછી જાતિ હોય તો એ પણ, પછી કેળવણી છે તો એની એ પણ કક્ષા હોવી જોઈએ કે સામે બાળક જેમ વ્યક્તિ છે એ કેટલું સમ સમજવા માટે કેટલું સક્ષમ છે, કેટલું સમજી શકશે. તો આવી બધી બાબતો ધ્યાનમાં લઈ અને કહે છે કે સંદેશો નક્કી કરવી, વિગતો નક્કી કરવી જોઈએ. એના પછી ચોથું છે કે સંદેશા ઝીલનારાઓ પ્રશ્નો પૂછશે એમ ધારી જ લો અને તેઓ કેવા પ્રશ્ને પૂછશે તે વિચારી તેના જવાબો તૈયાર રાખો. હવે કહે છે કે આપણે જે સંદેશો આપણે આપવાના છીએ પ્રેષક, તો પ્રેષકને એટલું ધ્યાન હોવું જોઈએ કે ભાઈ હું જ્યારે આ સંદેશો આપીશ તો સામે જે ઝીલનાર વ્યક્તિ છે એ મને પ્રશ્નો પૂછશે આવી રીતના, તો હું સામે શું જવાબ દઈશ, એમને ધારી જ લેવાનું. કેમ કે આપણે કોઈ પણને સંદેશો આપતા હોઈએ, કોઈ કંઈ પણ આપણે સમજાવતા હોય તો સામેવાળી વ્યક્તિ છે એ તમને પ્રશ્ન પૂછશે કે આ આ તમે આમ કીધું તો આ જો આમ ના હોય તો આમ શું થાય એમ. તો કહે છે કે સામે એ સંદેશો ઝીલ ઝીલનાર છે એ પ્રશ્ન પૂછશે જ, એવું એને મનમાં નક્કી કરી અને જો પૂછશે આ પ્રશ્ન તો પોતે શું જવાબ આપશે એ જવાબ તૈયાર રાખવા જોઈએ. તો તમે સરળતાથી એમ કે છે તો તમે સરળતાથી જવાબ આપી શકો છો. પછી પાંચમું છે કે સંદેશો આપવામાં કોઈ મુદ્દા ન રહી જાય એ માટે મહત્ત્વના મુદ્દાની નોંધ રાખો. હવે કહે છે કે તમારે જે સંદેશો આપવાનો છે તો એના માટે જે જે તમે સંદેશો આપવા માગો છો તો એ તમે જેટલા બાબતો છે તો એ બધી બાબતોના મુદ્દા છે તો એને એક નોટ કરી લેવાય, જેના કારણે એમ કે જ્યારે તમે સમજાવો તો તમે કોઈ પણ મુદ્દો હોય તમારો રહી ના જાય. પછી બીજું છે કે આત્મવિશ્વાસથી અને પ્રભાવશાળી રીતે બોલો. કહે છે કે તમે જ્યારે સંદેશો આપો છો ત્યારે તમારામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. જો તમારામાં આત્મવિશ્વાસ નહીં હોય તો તમે ભૂલી જશો, તમે વારે વારે અટકી જશો બોલતા બોલતા, બરોબર? એટલે કહે છે કે તમે પૂરા આત્મવિશ્વાસથી બોલો અને પ્રભાવશાળી, કે તમે બોલો ને તો તમારા બોલવામાં એટલો અવાજ આરો અવરો સાથે હોવો જોઈએ, એટલો પ્રભાવશાળી હોય ને કે સામેવાળી વ્યક્તિ છે એ તમારા જે સંદેશો છે એને સાંભળતા જ તમારાથી પ્રભાવિત થઈ જાય. એટલે કહે છે કે તમારો આત્મવિશ્વાસથી અને પ્રભાવશાળી રીતે બોલો. પછી છે કે રજૂઆત પહેલાં મહાવરો કરો. એટલે જ્યારે તમારે કોઈને સંદેશો આપવાનો છે તો એની પહેલાં એકવાર તમારે પોતાની રીતે પ્રેક્ટિસ કરી લેજો, મહાવરો કરી લેવો જોઈએ, જેથી તમે જ્યારે તમારે સંદેશો આપવાનું થાય ત્યારે તમે સરળતાથી તમે આપી શકો છો. હવે એના પછી આઠમું છે કે પ્રત્યાયન વખતે વાપરવાની સાધન સામગ્રીને ચકાસીને પહેલેથી તૈયાર રાખો. હવે કહે છે કે જ્યારે તમે પ્રત્યાયન કરવાના છો, કોઈ સંદેશો તમે આપવાના છો, તો એના માટે જો તમે કોઈ સાધન સામગ્રી વાપરવાના વાપરવાના હોય, બરોબર, કે ભાઈ તમે કઈ રીતે કોઈ દાખલા તરીકે તમે કોઈ મુદ્દા હોય તો એને કોઈ બોર્ડ હોય તો એ બોર્ડ ઉપર તમે એમ કે લખી અને એક એક બોર્ડ દ્વારા બોર્ડ ઉપર લખી અને સમજાવવા માગતા હોય કે તમે કોઈ પ્રોજેક્ટર દ્વારા સમજાવવા માગતા હોય તો પહેલાં આપણે કોઈ તમે કોઈ સી ડીવીડી દ્વારા સમજાવવા માગતા હોય તો તમે આવું જે પણ તમે સાધનનો ઉપયોગ કરો છો તો એ સાધનને પહેલાં ચકાસી લેવાનું કે એ બધું બરાબર છે ને. કેમ કે પછી એવું થાય કે જ્યારે તમે સમજાવવા જાઓ અને તમે ચાલુ કરો તો તમને કોઈ તકલીફ હોય તો એ તમે સાધન જો બગડેલી હોય તો તમે કામ ના આવી શકે. એટલે કહે છે કે પ્રત્યાયન વખતે વાપરવાની સાધન સામગ્રી ચકાસીને પહેલેથી તૈયાર રાખો. પછી નવ છે, સમય મર્યાદામાં પ્રત્યાયન પૂરું કરો. પછી કહે છે કે તમને જે સમય મર્યાદા આપી હોય અને તો એ સમય મર્યાદામાં પ્રત્યાયન પૂરું કરવું જોઈએ. પછી આપણે પછી એટલું તમે ના લંબાવવું જોઈએ કે સામે વ્યક્તિ છે એ તમારાથી કે કેમ કે એ સમજી ના શકે અને કંટાળાજનક બની જાય. એટલે કહે છે કે બને એટલું એ સમય મર્યાદામાં પ્રત્યાયન પૂરું કરી દેવું જોઈએ. તો કહે છે કે આ નવ બાબતો છે એ જો પ્રેષક હોય એ આ નવ બાબતો છે તો એને કૌશલ્ય વિકસાવવા જો નવ બાબત આ નવ સૂચનોનો ઉપયોગ કરે તો એ સરળતાથી અને સારી રીતે કૌશલ્ય છે એ એ કૌશલ્ય વિકસાવી શકે છે અને પ્રત્યાયન કરી શકે. હવે એવી જ રીતે છે કે ગ્રાહક એટલે કે જે સંદેશો ઝીલનાર વ્યક્તિ છે તો એનામાં કયું કૌશલ્ય હોવું જોઈએ? તો કહે છે કે સંદેશો યથાર્થ રીતે ઝીલવા અને સમજવા માટે નીચેની સૂચનાઓનું પાલન કરવું હિતાવહ છે. એટલે કહે છે કે જો ગ્રાહક છે ને તો એ પણ જો આવી રીતે અમુક એને પણ સૂચનો છે જેમ પ્રેષકને છે તો એ પણ જો કે આવું સૂચનોનું પાલન કરે તો એ પણ સરળતાથી કે છે કે પોતે પણ ગ્રાહક છે તો એ પણ કૌશલ્ય ધરાવે આવું તો એ પણ સરળતાથી પ્રત્યાયન છે તો એ કેમ કે પ્રત્યાયનમાં બંને વ્યક્તિ હોય તો બંનેની સહમતિ હોવી જોઈએ, તો એ અપનાવે તો એ પણ સારી રીતે જે અર્થ છે એ બધું છે એ સમજી શકે છે. હવે પહેલું એમાં છે કે પ્રત્યાયન વિશે પહેલેથી પૂર્વગ્રહ બાંધી લેશો નહીં, બરોબર? હવે દાખલા તરીકે તમને તમે કોઈ જગ્યાએ જવાના હોય અને તમને હોય કે ભાઈ આના આ વિશે ત્યાં ચા બોલવાનું છે, આ વિશે આ વિશે કોઈ વ્યક્તિ આવવાનું છે સેમિનારમાં, તો તમે પહેલથી પૂર્વગ્રહ બાંધી લ્યો કે એ તો વ્યક્તિ એનું તો એટલું ભાષણ બરાબર હોતું જ નથી, એ તો સરખી રીતે કરતો જ નથી. એ તમે બીજા કોઈ મોઢે સાંભળ્યું હોય તો પછી તમે તમારી રીતે નિર્ણય ના લઈ શકો. પહેલાંથી આપણે કોઈ પૂર્વગ્રહ બાંધી લેવાય નહીં કે આમાં આ બાબત હશે કે આ તો કંઈ એટલું સારું નહીં. એટલે કહે છે કે કોઈ પણ પ્રત્યાયન વિશે પહેલેથી પૂર્વગ્રહ બાંધી લેવાય નહીં. બીજું છે કે પ્રત્યાયનના વિષય વિશે તમે પોતે પણ આગળથી માહિતી મેળવો અને વિચારોથી વક્ત વિચારો જેથી વક્તા સાથે યોગ્ય ચર્ચા થઈ શકે. હવે દાખલા તરીકે તમારે કોઈ સેમિનારમાં જવાનું હોય ત્યાં તમને હોય કે તમને આ બાબત વિશે ત્યાં તમને તમારી જોડે ચર્ચા કરો, જેમ દાખલા તરીકે અમુક હોય છે કે ધોરણ દસ બારમાં છોકરાઓ છે તો એ આગળ એમને શું કરવું, ક્યારેક એના પણ સેમિનારો છે, ક્યારેક અમુક જીવનને લગતા કોઈ અમુક સેમિનાર જ હોય છે, તો ત્યારે જ્યારે એમ કે તમે પણ તમને જો ત્યાં જવાના હોય તમને પહેલાં વિશે ખબર જ હોય છે, માહિતી આપેલી હોય છે કે ભાઈ આ તો કહે છે કે તમે પણ એને લગતી માહિતી આગળ હોય તો તમે પણ એ પ્રત્યાયનને લગતી જે પણ માહિતી છે તો એના વિશે તમે પણ આગળથી માહિતી રાખવી, જેના કારણે જ્યારે સામે વક્તા છે, સ્પીકર છે, તો એ જ્યારે એ બોલે ત્યારે તમે એમની સાથે યોગ્ય રીતે તો સામે વ્યક્તિને એમ થાય કે ના આનામાં એટલી આ બાબતે ઘણી બધી સમજણ છે, તો એને તમારા જોડે પ્રત્યાયન કરવામાં વધારે મજા આવશે અને તમને પણ તમારા જે મૂંઝવણો હશે તો તમારી મૂંઝવણો પણ કે છે દૂર થશે. પછી એના પછી છે કે પ્રત્યાયન ચાલુ હોય ત્યારે વિક્ષેપો કરવાનો ટાળો, બરોબર? એટલે આપણે અમુક વ્યક્તિઓને જોતા હોય તો કોઈ કોઈ જ્યારે બોલતું હોય ને ત્યારે વચ વચમાં એમ કે એક એક પ્રશ્ન હોય ને તો વચવચમાં ઊભો થઈને પ્રશ્ન કરે, જેથી વક્તા હોય એની લિંક તૂટી જતી હોય છે, બરાબર? એ વક્તા હોય એ જે આખું એને જે બોલવાની ઢબ હોય એ વચમાં રૂકાવટ ઊભી કરે. એટલે કહે છે કે વારે વારે જે આવો વિક્ષેપ હોય કરવા, હા, તમને જે પણ પ્રશ્ન હોય તો એ તમે નોંધ રાખતા જાઓ અને પછી જ્યારે બોલી લે ત્યારે તમે એ પ્રશ્નો વિશે ચર્ચા કરી લો. પણ જ્યારે પ્રત્યાયન ચાલુ હોય તો ત્યારે વચવચમાં વક્તા છે એને વિક્ષેપ પડાય નહીં. પાંચમું છે કે વક્તાના શબ્દો કરતાં અર્થ ઉપર ધ્યાન આપો, બરાબર? જ્યારે વક્તા છે, પ્રેષક છે, જ્યારે બોલતું હોય તો એ શબ્દો છે એ નહીં, પણ એ એને એ શબ્દ પાછળ એનો અર્થ શું રહેલો છે, એ કહેવા શું માગે છે, એના ઉપર કે છે ધ્યાન આપો. પછી તમેલા તમે ઝીલેલા સંદેશાઓનો સારાંશ બનાવો, બરાબર? હવે કહે છે કે તમે જેટલું વક્તા જોડેથી સાંભળ્યું, જેટલું સાંભળ્યું, જેટલું સમજ્યા, તો એનો સારાંશ, એટલે તમારે એક સારાંશ એટલે ટૂંકમાં તમારે તમે શું સમજ્યા એ તમારે જાણી લેવું જોઈએ, કેમ કે તો જ તમને ખ્યાલ આવશે કે તમને કઈ બાબત ખબર પડી ને કઈ બાબત ના પડી. તો તમે આવી રીતે એક સારાંશ બનાવીને ટૂંકમાં તમે સમજી લો તો તમને કે છે ખબર પડી જશે કે કઈ બાબત તમે સમજ્યા ને કઈ, તો પછી તમે ફરીથી એની ચર્ચા કે છે કરી શકો છો. તો આવી રીતે કહે છે કે ગ્રાહકને આ પાંચ કૌશલ્ય અને પ્રેષક છે એ આ નવ કૌશલ્ય, તો આવા બધા સૂચનો કે એનો અમલ કરે તો એ સારી રીતે પ્રત્યાયન છે એ કરી શકે. તો આ હતા આપણા પ્રેષકનું કૌશલ્ય અને ગ્રાહકનું કૌશલ્ય.